નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા કરજણ તાલુકાના પિંગલવાળા ગામે ઢાઢર નદીના પૂરને લઈ ત્રણસો કુટુંબોનું સ્થળાંતર કરાયું. ગામમાં આવેલ બસ સ્ટેન્ડ પાસેની નવી નગરી અને ગામ પાછળ આવેલ નવી નગરીમાંથી લોકોનું સ્થળાંતર કરાયું. સ્થળાંતર કરેલ લોકોને અંસ્તુ જૈન મંદિર અને સરકારી સ્કૂલ ખાતે શિફ્ટ કરાયા. બીજી તરફ ઢાઢર નદી કિનારાના ગામો પૂરના પાણીને લઈ ખેતરો બેટ માંગ ફેરવાયા. પૂરની પરિસ્થિતિને લઈ કરજણ ધારાસભ્યએ વિસ્તરની મુલાકાત લીધી. Bureau report Ajit Patel, B H T V news.
Dhadhar નદીની અંદર ઘોડાપૂર છે અને આપની વિધાનસભાની અંદર પોર તેમજ કરજણ તાલુકાના નવ ગામો છે. શું કહેશો આપ, સવારથી આજે સ્થિતિનો જાયજો લીધો છે?
આજે સમગ્ર વિસ્તારની અંદર જે કુદરતી આફત આવી છે અને સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા ત્રણ ચાર દિવસથી જે વરસાદ જે વરસી રહ્યો છે એને કારણે આજે કરજણ વિધાનસભાની વાત કરીએ તો પોરથી માંડીને ઊંટિયા, ગોસિંદ્રાથી માંડીને તમામ ઇટોલાથી માંડીને અત્યારે કરજણ તાલુકાના લગભગ આઠ ગામો પ્રભાવિત છે અને તેની અંદર પરિસ્થિતિ એટલી વિકટ છે કે ત્યાં ગામના સંપર્ક પણ થઈ શકતો નથી. એવી પરિસ્થિતિની અંદર અત્યારે પિંગલવાડા આપણે અહીંયા ઊભા છે. અહીંયાથી લગભગ ત્રણસો કુટુંબોને આપણે શિફ્ટ કરી રહ્યા છે. બંને નવી નગરી, બસ સ્ટેન્ડવાળી અને પેલી નગરી, બંને નગરીની અંદરથી લોકોને સ્થળાંતર કરી અને અનસ્તુ ખાતે જૈન મંદિર અને ત્યાં સરકારી સ્કૂલની અંદર શિફ્ટ કરી રહ્યા.